Chalala પોલીસ સ્ટેશન ખાતે ચૂંટણી સન્દ્ર મિટિંગ યોજાઈ. Chalala પોલીસ સ્ટેશન ખાતે આગામી ચૂંટણી સંદર્ભે મિટિંગ યોજવામાં આવી હતી. આવનારી નગરપાલિકાની ચૂંટણી તેમજ મીઠાપુર તાલુકાની પંચાયતની પેટા ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તે હેતુથી એક મિટિંગ યોજવામાં આવી હતી. કાયદો વ્યવસ્થા લગત પ્રાંત અધિકારી જાડેજા, એએસપી જયવીર ગઢવીના અધ્યક્ષસ્થાને Chalala પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ચાવડા દ્વારા મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં તમામ પાર્ટીના સભ્યો, આગેવાનો તેમજ વેપારી મિત્રો તેમજ પત્રકારોએ ખાસ હાજરી આપી હતી. કાયદો અને વ્યવસ્થાને લઈ પ્રાંત અધિકારી જાડેજા તેમજ એએસપી જયવીર ગઢવી દ્વારા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજ રોજ Chalala પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ અને આગામી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ જે સોળ તારીખે આવી રહી છે તે અંતર્ગત એક મિટિંગનું આયોજન થયેલું. તેમાં ખાસ એએસપી સાહેબ dhari અને પીઆઈ Chalala અને અમે બધા ટીમ મળી અને બધા ઉમેદવારો સાથે ખૂબ સારી રીતે ચૂંટણી યોજાઈ અને ફેર અને ફ્રી ઇલેક્શન થાય અને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ઇલેક્શન થાય અને આચારસંહિતાનો પૂરેપૂરો અમલ થાય એવા સંજોગોમાં આપણે ચૂંટણી કરીએ એવી બધા લોકોને અપીલ કરવામાં આવી અને બધા ઉમેદવારો અને બધા આગેવાનોએ ખૂબ સારી રીતે અમને સહયોગ આપ્યો અને ખૂબ સરસ રીતે મિટિંગ પૂર્ણ થઈ છે. તો એ માટે અને હું આપના આપની ચેનલના માધ્યમથી લોકોને, ચલાલાની જનતાને હું એક અપીલ કરું છું કે આગામી નગરપાલિકાની ચૂંટણીઓ જે સોળ તારીખે આવી રહી છે તેમાં ખૂબ જ એક્ટિવ થઈ અને ભાગ લે અને તમામ મતદારો યોગ્ય પોતાના ગમતા ઉમેદવારોને મતદાન કરે અને આ લોકશાહીના પર્વમાં ભાગીદારી ભાગીદારી આપે. Thank you.
આજરોજ Chalala પોલીસ સ્ટેશન ખાતે Chalala નગરપાલિકાની આગામી ચૂંટણી માટે જે કેન્ડિડેટ છે એને સાથે સાથે સમાજના આગેવાનોની આજે એક મિટિંગ રાખવામાં આવેલી હતી, જેનામાં પ્રાંત અધિકારી, એએસપી dhari અને પોલીસ જે પીઆઈ છે એ હાજર રહેલા હતા અને બધા કેન્ડિડેટને શાંતિ અને સુલેહ જાળવી રાખવા માટે, ખોટી અફવાઓમાં ન આવવા માટે અને આચાર સંહિતાની તમામ જોગવાઈઓનું પાલન કરવા માટે અને શાંતિપૂર્ણ તરીકે ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થાય એના માટે ચર્ચા કરવામાં આવી હતી અને એનામાં જે સમાજના લોકો છે અને જે કેન્ડિડેટ છે એમનો પૂરતો સહકાર પણ મળ્યો હતો.